હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાનું છે કાચી કેરીનું શરબત. એની માટે મેં કાચી પાકી કેરી લીધી છે. એકદમ કાચી લઈશું તો એમાં ખટાશ વધારે હોય, એટલે કેરી કાપી અને એની અંદર ખાંડ નાખી અને મિક્સ કરી અને મિક્સરમાં ફેરવી લેવાનું. એકદમ ઝીણું પીસવાનું છે, થોડું પાણી નાખવાનું જરૂર હોય તો. એમાં પાણી નાખશું થોડું, અડધા કપ જેટલું. બીજી વાર પીસી લઈએ. જરૂર હોય તો થોડું પાણી નાખી શકાય. આવી રીતે એકદમ ઝીણું પીસીને પછી એને ગાળી લેવાનું અને ગાળ્યા પછી એની અંદર સંચળ, મીઠું, શેકેલું જીરું અને મરી પાવડર નાખી શકાય. વીડિયો ગમે તો ચોક્કસથી શેર કરજો, કમેન્ટ કરજો. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.